નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો જોઈને તમારી આંખોમાં આંસુ આવી જશે અને તમારા પગ નીચેથી જમીન સરકી જશે, કેમ કે મિત્રો, આ આસ્થા સાથે જે જોડાયેલું છે તેની સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. દશામાનું વિસર્જન હોય કે ગણપતિ બાપાનું વિસર્જન હોય, વિસર્જન કર્યા બાદ મૂર્તિઓની હાલત એવી રીતના થઈ જાય છે કે જેને જોઈને આપણી આંખોમાં આંસુ આવી જાય છે. મિત્રો, જો આવી રીતના વિસર્જન કરવામાં આવતું હોય તો ક્યારેય પણ ઘરે ગણપતિ બાપાની સ્થાપન ના કરવું જોઈએ. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વિસર્જન કર્યા બાદ ગણપતિ બાપાની પોઝિશન, એની સ્થિતિ, તેની મૂર્તિની શું દશા થાય છે. હાથ, પગ, નાક, સૂંઢ, ઉંદર બધા અલગ અલગ જગ્યાએ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ પ્રકારનું વિસર્જન જો થતું હોય તો ઘરે ક્યારેય ગણપતિ બાપાનું સ્થાપન ના કરવું જોઈએ. મિત્રો, તમારું શું મંતવ્ય છે આના વિશે comment કરીને અવશ્ય જણાવજો અને સરકારે ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે શું વ્યવસ્થા કરવી જોઈએ તે પણ મિત્રો comment કરીને અવશ્ય જણાવજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય ગણપતિ બાપા.